ગોંડલના બહુચર્ચિત અમિત ખૂંટ પ્રકરણમાં મોટો ઘટસ્ફોટ થયો છે. અમિત ખૂંટની આત્મહત્યા પછી ગુનો નોંધાયો, જેમાં આરોપી તરીકે anirudhsinh ribda, rajdeepsinh ribda અને તેમના એક સાગરીત મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી સામે ફરિયાદ થઈ. આ ઘટનાને એક મહિનો થઈ ગયો, હજી આરોપી મળી આવ્યા નથી. પોલીસને હવે પાક્કી ખાતરી થઈ છે આ બધા જ હવે ભારત છોડી ચૂક્યા છે, એટલે રાજકોટ ગ્રામ્ય પોલીસે તમામ આરોપીઓને ઝડપી લેવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગોંડલની અંદર દુશ્મનાવટ શમવાનું નામ લેતી નથી. કોઈક દિવસ jayrajsinh jadeja તો કોઈક દિવસ anirudhsinh ribda એકબીજાનો હિસાબ પતાવવા માટે મેદાનમાં ફરતા હોય છે. ઘટના એવી ઘટે છે કે જયરાજસિંહ જાડેજાના ટેકેદાર અમિત ખૂંટ સામે તારીખ ત્રણ મેના રોજ એક યુવતી આવી રાજકોટ પોલીસમાં ફરિયાદ આપે છે કે મારી સાથે અમિત ખૂંટે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાના બે દિવસ પછી એટલે કે તારીખ પાંચમી મેના રોજ અમિત ખૂંટ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરે છે અને આત્મહત્યા કરતા પહેલાં એક છેલ્લી ચિઠ્ઠી લખે છે, જેને આપણે સુસાઇડ not કહીએ છીએ. તેમાં અમિત ખૂંટનો આરોપ હતો કે મને ફસાવવામાં આવ્યો, મારી હની ટ્રેપ કરવામાં આવી, જેની પાછળ anirudhsinh ribda, rajdeepsinh ribda છે. આ મામલે ગોંડલ પોલીસે તપાસ શરૂ કરી અને તપાસ કરતાની સાથે જ બહાર આવ્યું કે વાત સાચી હતી. એક સગીર યુવતી અને તેની બહેનપણીએ મળી આખું કાવતરું ઘડ્યું હતું અને આ કાવતરું ઘડવા માટે મહત્વનો કોઈ માણસ હતો તો રહીમ મકરાણી હતો. રહીમ મકરાણીએ આ છોકરીઓને કહ્યું હતું કે નોકરી મળશે, પૈસા મળશે, જિંદગી માલમમાલ થઈ જશે. એટલે આ બંને છોકરીઓ તૈયાર થઈ, જેમાં સગીર આ હતી તેણે આવીને દુષ્કર્મની ફરિયાદ આપી. પોલીસનો આરોપ એવો પણ છે, આખા પ્રકરણમાં રાજકોટના બે વકીલો પણ સામેલ હતા, એટલે પોલીસે બે યુવતી અને બે વકીલોની ધરપકડ કરી લીધી. પણ જે મુખ્ય સૂત્રધાર છે એટલે કે anirudhsinh ribda, rajdeepsinh ribda અને રહીમ મકરાણી એ પોલીસની પકડથી બહાર રહ્યા. ભાગતા પહેલા અનિરુદ્ધસિંહ રીબડાએ અનેક માધ્યમો સાથે વાત કરી અને એવો આરોપ લગાડ્યો કે અમે નિર્દોષ છીએ, પણ અમારું રાજકીય જીવન ખતમ કરવા માટે jayrajsinh jadejaએ આ કાવતરું ઘડ્યું છે. આ ઘટનાને એક મહિનો થવા આવ્યો, હજી સુધી પોલીસ અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રહીમને શોધી શકી નથી. પોલીસને જે જાણકારી મળી છે એવી છે કે આરોપી નેપાળથી બીજા દેશમાં જતા રહ્યા છે અને એટલે જ રાજકોટ ગ્રામ્ય પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપી લેવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે. બીજી તરફ રાજકોટ ગ્રામ્ય પોલીસની ભૂમિકાને લઈને બહુ મોટી નારાજગી પાટીદાર અને દલિત આગેવાનોમાં ચાલી રહી છે. એક જાણકારી એવી મળી છે, પોલીસની આ શંકાસ્પદ ભૂમિકાને લઈને દલિત અને પટેલ આગેવાનો ગોંડલમાં નજીકના સમયમાં એક મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છે. જો કે આની કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી કે પોલીસ પાસે આ અંગેની મંજૂરી આપવામાં આવી નથી. પાટીદાર અને દલિત આગેવાનોનો આરોપ એવો છે કે ગોંડલ પોલીસ જયરાજસિંહના ઈશારે ચોક્કસ લોકોને નિશાન બનાવી પરેશાન કરી રહી છે. તો આ છે સ્થિતિ ગોંડલની. જોઈએ હવે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રહીમની લુકઆઉટ નોટિસ પછી તેઓ ક્યાં સુધી ભાગતા ફરે છે, કારણ કે તેમનું સામ્રાજ્ય તો રીબડામાં છે, એટલે રીબડામાં તો આજે નહીં તો કાલે પાછા આવવું પડશે. જોઈએ શું થાય છે. પણ કુદરતનો જે એક નિયમ છે, જેવું વાવશો તેવું લણશો, એટલે કોણ હવે લણવાનું છે તેની વાત તો સમય જ કહેશે. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એ પહેલાં બેલ આઇકોન દબાવો અને તમારો મત અમારા કોમેન્ટ બોક્સમાં લખો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.